કે નમસ્કાર હું ગણેશ ઘાસકટા આજે હું અહીંયા બોટાદ આવેલો છું અને બોટાદ આ એક વડીલની આપણે મુલાકાત લીધી છે અને એમણે બાયોમેગ્નેટિક મેગ્નેટિક મેટ્રેસ યુઝ કરેલી છે અને એમને કંઈક ફાયદો થઈ ગયેલો છે તો આપણે એમને જ મને સાંભળીશું પહેલાં આપણે એમનો પરિચય લઈશું વડીલ તમારો પરિચય આપો તમારું નામ શું છે મારું નામ હિરેન પ્રવીણભાઈ પરમાર છે જી અને તમારું વતન મારું વતન બોટાદ છે બોટાદ છે ઓકે તમે આ બાયોમેગ્નેટિક જે છે એ મેટનો યુઝ કર્યો તો એનાથી તમને પહેલાં શું તકલીફ હતી એ જણાવો અને પછી ફાયદો ફાયદો થયો ત્યાર પછી જણાવો મને બંને કાળની અંદર રસી આવતી હતી જી મેં બોટાદ બોટાદ પછી સુરેન્દ્રનગર મેં લગભગ ચારથી થી પાંચ મહિના દવા લીધી હા પછી સુરેન્દ્રનગર થી મને એવું કીધું કે હવે તમે આ અમદાવાદ જાઓ અને ચારથી થી પાંચ ડૉક્ટરના નામ આપ્યા અચ્છા પહેલા જઈને ડોક્ટરને મળ્યો એટલે ડોક્ટરે મને એમ કીધું તમે ઓપરેશન કરાવી રાખો ઓપરેશનથી મટી જશે આ અચ્છા પછી બંને કાનમાં વારંવારતી ઓપરેશન કરાવ્યા બંને કાનના ઓપરેશન કરવા રસી આવવા માટે ઓપરેશન કરાવ્યા ઓકે પછી પાછું 10 12 મહિના પછી પાછી રસી આવવાની ચાલુ થઈ બંને કાનમાં છતાં બંને કાનમાં બંને કાનમાં યા ઓકે પછી રશિયા આવવાની ચાલુ થઈ એટલે મને પુરેશીભાઈ કીધું ને આ રીતે આનો ઉપયોગ ચાલુ કરો એટલે મેગ્નેટિક થેરાપીનો મેં એ રીતનો ઉપયોગ ચાલુ કર્યો અને મને વધારેમાં વધારે દોઢથી બે મહિનાની અંદર આ રસી આવતી બંધ થઈ દોઢથી બે મહિનાની અંદર રસી આવતી બંધ થઈ ગઈ અચ્છા તમે મેટ્રેસ સેટમાં શું શું વાપરતા હતા અને કેવી રીતે વાપરતા હતા મેટ્રેસ સેટમાં જો હાથે આવવાનો બેલ્ટ પહેરવાનો બેડ છે જી

માછે પણ બાંધી દઉં અચ્છા એટલે બે બેલ્ટ યુઝ કરતા હતા એક વોટર એનર્જી બેડ અને પાણી દિવસે ક્યુ પીતા પાણી તો હું એનર્જી જ છું એટલે પાણીની બોટલ ને જે બાંધેલો પટ્ટો હોય એ જ પાણી તમે પીતા એ જ પીઉં છું એટલે મારી સાથે બોટલ એ હોય જ બહુ સરસ અચ્છા તો હવે ફાયદો શું થયો તમને રસી આવતી મેન રસી આવતી બંધ થઈ ગઈ રસી આવતી બંધ થઈ ગઈ તમને પેલા દવા બવા નોતી લીધી તમે રસી બંધ કરાવવા માટે બે ઓપરેશન તો કરાવ્યા મેં એની હાથ અચ્છા એક કારણે ઓપરેશન કરાવ્યા હા તો પણ રસી તો ચાલુ જ હતી ત્યારે બંધ થઈ ગઈ હા 8 થી 10 મહિના થયા હા એટલે પછી પછી રસી આવવાની ચાલુ થઈ ઓપરેશન પછી અચ્છા અને પછી મેટ્રેસ નો કેવળ યુઝ કરવાથી તમારી રસી બે કારણે બંધ થઈ ગઈ નો યુઝ કરવાથી હા મને આ રસી આવતી બંધ થઈ ગઈ

ઓકે ખૂબ ખૂબ પ્રકાર જય જય બાર